હાલ એક તરફ ગતિશીલ Gujarat ની વાતો થઈ રહી છે, ગામડે ગામડે વિકાસ પહોંચ્યો હોવાના દાવા થઈ રહ્યા છે, પણ આઝાદી બાદ આજે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પાયાના વિકાસથી વંચિત છે. વાત છે મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલ વૈડી ગામની. વૈડી ગામ પાસેથી વૈડી નદી પસાર થાય છે. વૈડી ગામમાં લગભગ 200 ઘરની વસ્તી છે. આ ગામના રહીશો, ખેડૂતો, વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ તેમજ દૈનિક કામકાજ માટે નજીકના મોટા ગામ વાઘપુર જવું પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા, બેંક તેમજ પોસ્ટના કામકાજ અને કોઈ ચીજ વસ્તુની ખરીદી કરવી હોય તો પણ વાઘપુર ગામે જવું પડતું હોય છે. આરોગ્યના કોઈ બીમારી સમયે પણ વાઘપુર ગામે ડૉક્ટર મળી રહે અને સરકારની આરોગ્યલક્ષી 108 સેવા માટે પણ નદીમાં લઈને જવું પડે છે, બીજો કોઈ વિકલ્પ નથી. હાલ ચોમાસું ચાલુ છે ત્યારે આ વિસ્તારના અને ઉપરવાસના વરસાદના કારણે વેડીમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે, જેથી ગામ લોકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓને જીવના જોખમે નદી પસાર કરીને જવું પડે છે. આ નદી પર પુલ બને એ ખાસ જરૂરી છે. વૈડી નદીમાં ચોમાસામાં પાણી આવી જાય છે, જેથી ઘણીવાર વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે અને જો પાણી વધે અને શાળાએ જવાનું સાહસ કરે તો ડૂબી જવાનો, તણાઈ જવાનો ભય રહે છે. ચોમાસા દરમિયાન કોઈ બીમારીનો ગંભીર કેસ હોય, મહિલાની ડિલિવરી હોય ત્યારે 108ની સેવા પણ પહોંચી શકતી નથી, જેથી ક્યારેક આવી સેવાઓના અભાવે અવળા પરિણામો ભોગવવા પડે છે. બાળકોને અભ્યાસ માટે જંગલમાં થઈને લઈ જાય તો 5 કિમી ચાલીને લઈ જઈ શકાય તે ચોમાસા દરમિયાન જોખમી છે, જેથી ગ્રામજનોની માંગ છે કે વૈડી નદી પર વૈડી ગામ અને વાઘપુરને જોડતા રસ્તા પર પુલ બનાવવામાં આવે.
મારું નામ સંદીપ રમેશભાઈ કટારા છે. આ અમારું ગામ વૈડી છે, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક અમારા રસ્તાની મેઇન સમસ્યા છે, જે વર્ષો જૂની સમસ્યા છે. મારી ઉંમર અંદાજે 27 વર્ષ થઈ ત્યાંથી મેં મારા જન્મ પહેલાંથી આ જ કન્ડિશન આ ગામમાં જોઈ છે. અને સૌથી મેઇન જરૂરિયાત છે, આ ગામમાં 200થી વધારે ઘરો આવેલા છે. લોકોને સ્કૂલમાં, બચ્ચાઓને સ્કૂલમાં જવાની પ્રોબ્લેમ, દુકાને જવાની પ્રોબ્લેમ, કંઈ બી થાય તો અમારે બીજા ગામો ડુંગરામાં ફરીને જવાની સમસ્યા છે. એટલે સરકારશ્રીને, તંત્રને એટલી જ વિનંતી કરીએ કે તાત્કાલિક આનું ધ્યાન દોરે અને અમારા રસ્તાનું કંઈક નિરાકરણ લાવે, રસ્તો તાત્કાલિક બને એવી આશા છે. કારણ કે કંઈક મેડિકલી ઇસ્યુ થાય, કોઈ માણસને દવાખાને જવાનું હોય, પ્રેગ્નન્ટ લેડીઝ હોય તો એને કઈ રીતે લઈને જવાનું? તમે આ નદી બી જોઈ શકો કે કેટલી ખતરનાક આ વસ્તુ છે. એટલે સરકારને એવું કહીએ કે આ જલ્દી આનો અહીંયાથી પુલ બનાવે કે આ રસ્તો બનાવે, ગમે તે કરે પણ જલ્દી અમને રસ્તો એક જોઈએ, કેમ કે આ બહુ લાંબા ટાઈમથી આવી જ પરિસ્થિતિ છે આ ગામમાં.
મારું નામ કટારા સરજીભાઈ સાજાભાઈ, વૈડીનો રહેવાસી છું. આ રસ્તો અમારે વાઘપુર જે રસ્તો છે એમને જોડતો રસ્તો છે. અહીંયા વૈડી ગામની સીમાડાથી છેક ઢેકવા સુધી જાય છે, પણ ઢેકવા સુધી જાય છે પણ આ કાચો પગ રસ્તો છે, એમાં કોઈ ગાડી ઘોડા જઈ શકે તેમ નથી. અને અમારી પરિસ્થિતિ જે ગામ છે એમાં લગભગ 200થી ઉપર ઘરો છે, એ બધા ઉપર જ છે. અહીંયા રસ્તા નજીક કોઈ નથી, આગળ છે બધા ઘરો અને ગામ ઉપર છે. એ ગામમાં કોઈ બી સમસ્યા બને તો આ નદીમાં અહીંયા નીકળવામાં બહુ મુશ્કેલ પડે છે. અને રસ્તે અમારે બજાર જવું હોય, કોઈ બી કામ હોય તો આ નદી ચાલુ થઈ ગઈ એના પછી અમે નીકળાતું નથી.
એટલે આ સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ રસ્તા માટે ધ્યાન દોરે. પહેલાં અમે કમ્પ્લેન કરી છે પણ એમાં કોઈ ધ્યાન લીધું નથી. એટલે અમારી વિનંતી છે સરકારશ્રીને કે આ જલ્દી જલ્દી અમારે આ બાળકો માટે, પછી મેડિકલ સમસ્યા, કોઈ ભયંકર કોઈ બીમારી થઈ ગઈ, કોઈ સ્નેક બાઇટ થઈ ગયું, કોઈ બી થઈ જાય તો માણસને બસાવી શકવાની મુશ્કેલી પડે છે અમારે. એટલે જવું હોય તો ઢેકવા માંદડા થઈને એમ જવું પડે યા તો જામગઢ પીપળિયા થઈને જવું પડે, એવો કન્ડિશન છે અમારી. આ નદી હંમેશા માટે ચાલુ રહેશે વરસાદ પડે તો. એટલે માગણી અમારી એ છે કે આ રસ્તાનો આ પુલ બની જાય અને રસ્તો એટલો ઢેકવા સુધી અમારે જે જોડતો રસ્તો છે એટલો કરી આપે તો બહુ બહુ મહેરબાની છે સરકારને શ્રીને, એ વિનંતી છે અમારી.
રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.